ગુજરાત રાજ્યમાં રાજકોટમાં જે પ્રકારની સમગ્ર સમાજને શરમસાર કરે એવી ઘટના, એક મેટર્નિટી હોમમાં બેન દીકરીઓના વીડિયો જે પ્રકારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે, ખૂબ જ દુઃખદ છે. પણ જ્યારે પણ બેન દીકરીઓની બાબત ઉપર વાત આવે અને ચર્ચાનો વિષય એ બને કે આ પ્રકારની ઘટનામાં ભાજપ કનેક્શન કેમ નીકળે છે? જે હોસ્પિટલ હતા એના એક ડોક્ટર, જેનો એક ફોટો એમના જ પત્નીએ મૂકેલો કે બે હજાર બારમાં ભાજપનો પ્રચાર કરતા હતા, એમની જ હોસ્પિટલમાં આ પ્રકારની ઘટના બની. હું એવું નથી કહેતો કે પોતે આમાં ઇન્વોલ્વ હશે, એ તો તપાસનો વિષય છે, પણ આ પ્રકારની ઘટનાઓમાં ભાજપ કનેક્શન કેમ નીકળે છે? આટકોટમાં બળાત્કારનો કિસ્સો થયો, ભાજપના આગેવાનોના નામ આવ્યા અને હોસ્પિટલનું નામ આવ્યું તો એ પણ ભાજપના નેતાની. દાહોદમાં એક નાની બાળકી ઉપર ઘટના બની અને બાળકીની હત્યા થઈ, તેમાં પણ જે વ્યક્તિનું નામ આવ્યું એ સંઘ જોડે જોડાયેલો હતો. વડોદરા જિલ્લામાં બળાત્કારની ઘટના બની, તેમાં પણ ભાજપ કાર્યકર્તાનું નામ આવ્યું. આણંદ જિલ્લામાં બળાત્કારની ઘટના બની, પરિણીતાએ ફરિયાદ કરી, તેમાં પણ ભાજપ કોર્પોરેટરનું નામ આવ્યું. તો ભાજપ કનેક્શન આ પ્રકારની ઘટનાઓમાં નીકળે છે કેમ? હું સરકારને વિનંતી કરીશ કે એસઆઈટીની રચના થાય અને ઉચ્ચ કક્ષાની તપાસ થાય કે જ્યાં બેન દીકરીઓની આબરૂ ઉપર બેન દીકરીઓના આ પ્રકારના વીડિયો બનતા હોય ત્યાં કડક પગલાં લેવા જોઈએ અને આ પ્રકારના લોકો ઉપર હું માનું છું કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં પણ કેસ ચાલવા જોઈએ અને કડકમાં કડક કાનૂની કાર્યવાહી થાય તેવી માંગ કરું છું.